આગામી 8 જાન્યુઆરીથી 16 જાન્યુઆરી સુધી મહુવા શહેરમાં સ્વામિનારાયણ મંદિરનો પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાશે, ત્યારે સ્વામિનારાયણ મંદિરથી મેલડી માતાજીના મંદિર સુધીના નવા આર.સી.સી માર્ગને તાત્કાલિક અસરથી મંજૂર કરાવી મહુવા વિસ્તારના સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલે આજરોજ આ નવા માર્ગનું ખાતમુહૂર્ત કર્યું હતું. નવા માર્ગનું ખાતમુહૂર્ત થતાં સ્વામિનારાયણ મંદિરના સંતોએ પણ રાજીપો વ્યક્ત કર્યો હતો. આજરોજ મહુવાના સ્વામિનારાયણ મંદિરથી મેલડી માતાજીના મંદિર સુધીના આર.સી.સી માર્ગનું ખાતમુહૂર્ત સંતો મહંતોની વિશેષ ઉપસ્થિતિમાં સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલના વરદહસ્તે કરવામાં આવ્યું હતું. મહુવા શહેરના સોસાયટી વિસ્તારમાં નવું બની રહેલ સ્વામિનારાયણ મંદિરમાં આગામી 8 જાન્યુઆરીથી 16 જાન્યુઆરી સુધી પ્રતિષ્ઠા મહોત્સવ યોજાનાર છે. ત્યારે આ પ્રતિષ્ઠા મહોત્સવમાં લાખોની સંખ્યામાં મહેમાનો, હરિભક્તો પધારનાર છે. ત્યારે આ સ્વામિનારાયણ મંદિરથી મેલડી માતાજીના મંદિર સુધીના માર્ગને તાત્કાલિક અસરથી શહેરી વિકાસ વિભાગમાંથી મંજૂર કરાવી મહુવા વિસ્તારના સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલે આ નવા બનનાર આર.સી.સી માર્ગનું ખાતમુહૂર્ત સંતો મહંતોની વિશેષ ઉપસ્થિતિમાં કર્યું હતું.
આજરોજ મહુવા નગરપાલિકા હસ્તક અર્બન ડેવલપમેન્ટની ગ્રાન્ટ લગભગ નો જે અક્ષરધામ અને સ્વામી મંદિરની વચ્ચે જે પસાર થાય છે, એ રસ્તાની અતિ આવશ્યક જરૂર હતી વર્તમાન સમયમાં, કારણ કે આ મંદિરની મૂર્તિ પ્રતિષ્ઠા 8મી જાન્યુઆરીથી 16મી જાન્યુઆરી સૌથી મોટો ઉત્સવ ઉજવાઈ રહ્યો છે અને આ રસ્તાની ખૂબ જ જરૂર હતી અને તાત્કાલિક અસરથી આપણા શહેરી વિકાસ વિભાગે મંજૂરી આપી, એના સમયસર ટેન્ડર કરી અને ખોલી અને એજન્સી ફિક્સ થવાથી આજે આપણે એનો સૌ સંતો, મહંતો, નગરપાલિકાના સૌ સભ્યો, ચેરમેન, પ્રમુખશ્રી બધાના વચ્ચે આપણે એનું આજ ખાતમુહૂર્ત કર્યું છે અને ખૂબ આનંદ છે કે આપણે આંગણે આવો ભવ્ય મહુવાનો સ્વામિનારાયણ મંદિરના મૂર્તિ પ્રતિષ્ઠાનનો જે સૌથી મોટો જે ઉત્સવ કહી શકાય મહુવા ખાતે, એવો ઉત્સવ આગામી દિવસોમાં થઈ રહ્યો છે. એમાં સહભાગી બનવાનો જે આપણને સૌને જે મોકો મળ્યો છે એ બદલ સૌનો આભાર.
આજરોજ ખાતમુહૂર્ત થયેલા આર.સી.સી માર્ગની વાત કરીએ તો અને વિગત જોઈએ તો અર્બન ડેવલપમેન્ટની ગ્રાન્ટમાંથી આ નવો માર્ગ બનનાર છે. 400 મીટરની લંબાઈનો આ માર્ગ આશરે 56 લાખ જેવી કિંમતથી બનશે. આ નવા આર.સી.સી માર્ગ બન્યા બાદ સોસાયટીના રહીશોની સુવિધામાં વધારો થશે અને સ્વામિનારાયણ મંદિરે અને મેલડી માતાજીના મંદિરે દર્શનાર્થે જતા લોકોને પણ આ નવા માર્ગની સુવિધાનો લાભ મળી રહેશે.
જય સ્વામિનારાયણ. 15માં નાણાં પંચની ગ્રાન્ટમાંથી 60 લાખની ગ્રાન્ટમાં સ્વામિનારાયણ મંદિરનું અતિ આવશ્યક રોડનું કામ હોવાથી અને સ્વામિનારાયણનો ભવ્ય ઉત્સવ ઉજવાય છે, તેમાં એ માટે સરકારશ્રીએ ધ્યાનમાં લઈ અને આપણને તાત્કાલિક ધોરણે રોડ રસ્તાનું કામ આપેલું છે અને એ કામ ઝડપથી પૂર્ણ થાય તે માટે બસ સૌ અહીંયા ઉપસ્થિત રહ્યા તે બદલ સૌનો ખૂબ ખૂબ આભાર. વંદે માતરમ, ભારત માતા કી જય.
સંતો મહંતોની આ સૌરાષ્ટ્રની ભૂમિ છે, તો ભગવાનને પણ આ સૌરાષ્ટ્રમાં મહેમાન ગતિ માણવાથી આનંદ મળતો હતો. ત્યારે મહુવા શહેરમાં સ્વામિનારાયણ ધામની સામે સોસાયટી વિસ્તારમાં નવું સ્વામિનારાયણ મંદિર આકાર પામી રહ્યું છે અને આગામી 8 જાન્યુઆરીથી 16 જાન્યુઆરી સુધી પ્રતિષ્ઠા મહોત્સવ સહિતના ધાર્મિક કાર્યક્રમોનો ધમધમાટ શરૂ થશે. ત્યારે આજ રોજ આ નવા માર્ગનું ખાતમુહૂર્ત થતા સંતો મહંતોએ પણ રાજીપો વ્યક્ત કર્યો હતો. સંતો મહંતોએ ભારતીય સંસ્કૃતિને અનુસરી પૂજન વિધિ કરી હતી. તો સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલે પણ શ્રીફળ વધેરી નવા માર્ગનું ખાતમુહૂર્ત કર્યું હતું. મહુવા નગરપાલિકાના પ્રમુખ ચાંદનીબેન મહેતાએ પણ પૂજન વિધિ કરી હતી.
જય સ્વામિનારાયણ. સ્વામિનારાયણ મુખ્ય મંદિરનો મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ આગામી તારીખ 8 જાન્યુઆરીથી 16 જાન્યુઆરી આવી રહેલો છે. એ અનુસંધાને નગરપાલિકાની અત્યારે રનિંગ બોડી તથા ધારાસભ્ય શ્રી શિવાભાઈ આદિકે આ મહોત્સવમાં જ્યાં જ્યાં જરૂરિયાત હોય ત્યાં ખડે પગે ઊભો રહેવાની બાહેંધરી આપી છે. જેને અનુસંધાને સ્વામિનારાયણ ધામને મંદિરની વચ્ચેથી જે રોડ પસાર થઈ રહ્યો છે, એ રોડને લગભગ 56 લાખના ખર્ચે બનાવી રહ્યા છે. એ અત્યારથી એનો શુભ આરંભ થઈ રહ્યો છે, જે અનુસંધાને આજે ખાતમુહૂર્તને કર્યું છે. આ ઉત્સવની અંદર શિવાભાઈ ધારાસભ્ય તથા આ નગરપાલિકાની રનિંગ બોડી એ ખડે પગે ઊભી રહે છે અને અમને એવી ખાતરી આપી છે કે આ મહોત્સવ મહુવા શહેરનો તથા અમારો છે, જેને અનુસંધાને આ રોડના કાર્ય તથા સફાઈના કાર્ય જે કરી રહ્યા છે એથી અમને સંતોષ છે. જય સ્વામિનારાયણ.